Welcome back guys, good morning, જય શ્રી કૃષ્ણ, રામ રામ. સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો આજે સવાર સવારમાં આપણે માટી બહાર કાઢવાની અને માટીનું ગાડિયું કાઢવાનું હોય અને પપ્પા ઉતારવા બેસી ગયા સવાર સવારમાં. ચલો દેખાડું તમને. પપ્પા મુલેટ ઉતારી ગયા. આપણે ઉતારેલા બધા મુલેટ, આપણે બધા ગલ્લા જ સવારે વહેલા ઉતાર્યા પપ્પાએ. ગાઈઝ, અશોક કાકોની ગાડી ભરીને આવતા રહ્યા અને અંદર કોઠીઓ ભરેલી પડી બધી. લાલ કલરની કોઠીઓ લાયા, મોટી સાઈઝની, નાની સાઈઝની, બે સાઈઝની. ગાઈઝ, અશોક કાકો, પપ્પા અને મોટા ભાઈ ગાડી ખાલી કરી રહ્યા કોઠીઓની. આપણે બધી કોઠીઓ મોટા ભાઈ આજ સવારે જતા કોઠીઓ ભરવા માટે, તો કોઠી ભરીને લાયા. હા, આ ડીઝાવાળા માલ પડ્યા, બધા ગડવા પડે. હો.